નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા બાળ દોસ્તો, બાળ મિત્રો, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે કે ધોરણ 5 ની અંદર જે CET ની એક્ઝામ લેવાય છે, એટલે કે કોમન પ્રવેશ પરીક્ષા, એનો વિડીયો જોવાનો છે. કારણ કે આમાં શું છે કે ગુજરાત સરકાર દ્વારા ધોરણ 6 થી 12 માં મફત શિક્ષણ, કે આ એક્ઝામ આપશો, મેરિટમાં આવશો તો મળી જ જશે મફત શિક્ષણ, પણ એની માટે તૈયારી તો કરવી ને, તો તૈયારી કરાવતી હોય એવી ગુજરાતની એકમાત્ર ચેનલ છે અત્યારે, બરાબર છે, કે જેની અંદર તમને આવું સરસ મજાનું પ્રેઝન્ટેશન સાથે આપી રહી છે. કે વાત કરીએ કે સેટ પોર્શનની અંદર ધોરણ 3માં પર્યાવરણ વિષયનું ચેપ્ટર નંબર 2 વનપરી જોવાનું છે. ઘણા સવાલ થશે, સાહેબ એમાં તો એમ લખ્યું છે ધોરણ 5નું જ પૂછાય. કદાચ હવે ટ્રેન્ડ ચેન્જ થાય, સમયાંતરે કંઈક બદલાય, કદાચ થોડાક જૂના સવાલો આવે, તો આપણો માર્ક્સ કપાવવો ન જોઈએ, તેવું ધ્યાનમાં રાખીને ધોરણ 3, 4 અને 5 નું પર્યાવરણ અહીંયા કવર કરવામાં આવશે, બરાબર છે. આવું તમને અત્યારે આપી રહી હોય તેવી ગુજરાતમાં એકમાત્ર ચેનલ છે આવું. ચાલો તો જોઈએ આપણે કે ધોરણ 3 પર્યાવરણ નંબર 2 વનપરી ચેપ્ટર 1 પૂનમે શું જોયું તે મુકાઈ ચૂક્યું છે, જેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. વિડીયો ગમી જાય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો જરાય ભૂલતા નહીં. હા, ચાલો જોઈએ કે સવાલ નંબર 1, નીચેનામાંથી કઈ વનસ્પતિ તમારાથી ઊંચી હશે? Option A Tulsi, option B હજારીગલ, option C લીમડો, ઓપ્શન ડી બારમાસી. અહીંયા વાત કરતો થોડુંક મને એવું લાગે છે કે તમને સમજાવી દઉં કે તમે ત્રણ શબ્દો સાંભળ્યા હશે, કદાચ ભૂલી ના ગયા હોય. કયા કયા સાહેબ ત્રણ શબ્દો? એક છોડ, બીજું તો ક્ષુપ અને ત્રીજું તો વૃક્ષ. હર્બ્સ, શ્રબ્સ અને ટ્રીઝ. ઇંગ્લિશમાં શું કહેવાય? હર્બ્સ, શ્રબ્સ and trees. Ready? એટલે છોડ, વૃક્ષ, છોડ, ક્ષુપ, વૃક્ષ. રેડી? એમાં છોડ હોય ને, છોડ એ આપણી કરતા હાઈટમાં કેવા હોય? નીચા હોય. છોડ કેવા હોય? આપણી કરતા નાના હોય. ક્ષુપ આપણી જેવડા હોય અથવા આપણા કરતા સહેજ ઊંચા હોય. એટલે કે એક લેવલમાં કહીએ કે 10મું 12મું ભણતા વિદ્યાર્થી હોય એની જેવડા હોઈ શકે અથવા એનાથી થોડાક ઊંચા હોઈ શકે. નેક્સ્ટ વાત કરીએ વૃક્ષ, એ ખૂબ જ ઊંચા હોય અથવા તો મોટા હોય.
કે એને વૃક્ષ જોવું હોય તો આપણે આમ જોવું પડે, છોડ જોવો હોય તો આમ જોવું પડે, પણ ક્ષુપ જોવું હોય તો વાંધો ન આવે. બરાબર છે? છોડ જોવા નીચે, ક્ષુપ જોવા ઓકે, ને વૃક્ષ જોવું હોય તો આમ ઉપર જોવું પડે. ઓહો હો, કેવો છે આ ઘેઘૂર વડલો, એમ કે ને, એમ કે વડની વડવાઈ હોય ને ત્યાં હિંચકા ખાવાના હોય. બરાબર? ચાલો, છોડ, ક્ષુપ અને વૃક્ષ. એમાં વાત કરીએ ઓપ્શન એ તુલસી. તુલસીનો તો છોડ હોય, બરાબર છે? ગામને પછવાડે મારી ઝૂંપડી, ઝૂંપડી એ તુલસીનો છોડ જો, આવું આવે તો તુલસીનો છોડ. કદાચ તમે ક્યાંક ગયા હોય ત્યાં સાંભળ્યું હોય આવું બધું, બરાબર? ચાલો નેક્સ્ટ, હજારી ગલ. સાહેબ આ પહેલી વાર ગલગોટો સાંભળ્યું. ગલગોટાનું પ્યોર ગુજરાતી નામ શું છે? હજારી ગલ છે, બરાબર? ગલગોટાનું પ્યોર ગુજરાતી નામ, શુદ્ધ ગુજરાતી હજારી ગલ કહેવાય. એટલે ગલગોટા છોડ હોય. લીમડો, લીમડાનું ઝાડ, આવો શબ્દ વાપરીએ છીએ આપણે. ઝાડ એટલે કે વૃક્ષ, એ શું હોય? આપણાથી ઊંચું જ હોય ને. નેક્સ્ટ બારમાસી, બારમાસીનો છોડ આવે. આપણાથી ઊંચું કોણ હશે? તો લીમડો. લીમડો વૃક્ષ છે. લીમડો શું છે? વૃક્ષ છે, એટલે આપણાથી કેવો હશે? ઊંચો જ હશે. રેડી? ચાલો, તો ઓપ્શન સી લીમડો આપણો સાચો આન્સર. નેક્સ્ટ, રેવા તમને એક વાત કરી દઉં કે આજે તૈયારી કરો છો, તૈયારી કરવા માટે તમારી પાસે કંઈક રેફરન્સ હોવો જોઈએ, કંઈક સંદર્ભ પુસ્તક હોવું જોઈએ, કંઈક વાંચવા માટે તમારી પાસે હોવું જોઈએ. તો એ વાંચવા માટે અત્યારે આલ્ફા પબ્લિકેશનનું એક નૂતન CET પુસ્તક આવ્યું છે કે જેની અંદર બહુ બધી બાબતો એમ કહેવાય કે માનસિક કસોટી, ગણિત, પર્યાવરણ, ગુજરાતી ભાષા, હિન્દી ભાષા અને અંગ્રેજી ભાષા, આ તમામે તમામનો સમન્વય કરવામાં આવેલો છે. બુકની કિંમત 360 રૂપિયા, પણ ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે 80 રૂપિયા, એટલે ખરીદી ભાવ તમને પડશે 280 રૂપિયામાં. બરાબર છે? ચાલો, ઓનલાઈન ખરીદી કરશો, કુરિયર ચાર્જ ફ્રી મળે, કુરિયર ચાર્જ ફ્રી થઈ જશે. અને ઓર્ડર કરવો હોય તો નીચેના નંબર પર કોલ કરો અથવા વોટ્સએપ પર મેસેજ કરો 70460 57374, 70460 57374, આ નંબર પર કોલ કરી દો અથવા તો મેસેજ કરી દેજો. બરાબર છે? કારણ કે એને કોલ કરીને પછી કહેજો કે ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી મંગાવ્યું છે, વિશાલ સરના વિડીયો જોઈને એમાંથી જોયું હતું ને ત્યારે અમે કહીએ છીએ તમને. બરાબર છે? ચાલો, અને જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો હોય તેમના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે, ધ્યાન રાખજો. બરાબર? અને હા, તમારા માટે એક ફ્રી ટેસ્ટ સિરીઝ આવી ગઈ છે. ફ્રી ટેસ્ટ સિરીઝ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે. બરાબર? આપ ત્યાંથી ટેસ્ટ આપી શકો છો. જોઈએ નેક્સ્ટ સવાલ નંબર 2, નીચેનામાંથી કયો છોડ છે? ઓપ્શન એ વડ, ઓપ્શન બી આસોપાલવ, ઓપ્શન સી બારમાસી, ઓપ્શન ડી આંબો. વાંચીને ખબર પડે કે આંબો કેરી વાળો આવે ને, આંબો, આંબો મોર આવે, ઈ કેરી આવે પેલા એમાં મોર આવે, ઈ આંબો. વડ, જેવો વડ તેવા ટેટા, બાપ તેવા બેટા. આપણે આવી કહેવત પણ સાંભળી હોય કે વડ હોય, વડ જેવું હોય એ પ્રમાણે એના ટેટા આવે, એટલે કે એના ફળ હોય ને, વડના ફળ એને ટેટા કહેવાય. એમ બાપ તેવા બેટા, આવી કહેવત હોય. તો વડ છે એ તો આપણું ઝાડ કહેવાય, વૃક્ષ કહેવાશે, કારણ કે ઘેઘુર વડલો વડવાઈની વાતો. આસોપાલવ કે જેનો આપણે તોરણ બનાવવા માટે ઉપયોગ કરતા હોય તેવા પાન છે. અને ઘણી વખત આસોપાલવ જો તો એકદમ સીધો અને આમ હોય શંકુ આકારના શેપમાં. એટલે આ બધું શું છે? વડ, આસોપાલવ અને આંબો વૃક્ષ છે, ઝાડ છે. અહીંયા તો આપણને પૂછ્યું છોડ, તો કોણ હોય? બારમાસીનો છોડ હોય. કોણ હોય? બારમાસીનો છોડ. જે નેક્સ્ટ સવાલ નંબર 3, હું ફૂલવાળી વનસ્પતિ છું. એટલે કે હું ફૂલ છું પોતે, એમ મારી વનસ્પતિ જે છે એ ફૂલવાળી છે. Option A gulab, option B આસોપાલવ, option C Tulsi, option D એક પણ નહીં. ચલો વિચારીએ. આસોપાલવ, આસોપાલવમાં તો ફક્ત પાંદડા જોઈએ, આપણે કોઈ દી ફૂલ જોયા નથી. તમે કંઈક નવું ઇન્વેન્શન કરો તો બરાબર છે, નવી શોધખોળ કરશો તો વાત બરાબર છે. તુલસી, તુલસીનો છોડ જોયો ને તુલસીના પાન આપણને જ્યારે શરદી ને એવું થઈ જતું હોય ત્યારે આપણે ખાઈ લેતા હોઈએ છીએ તે. અને ગુલાબ, ગુલાબનો છોડ હોય ને, મસ્ત ગુલાબી કલરના ગુલાબ હોય. અને ક્યારેક આપણે એવું શિક્ષક દિન હોય અથવા ગુરુ પૂર્ણિમા હોય ને ત્યારે આપણે આપણા ગુરુજી માટે, આપણા શિક્ષક માટે આપણે શું લઈને જઈએ છીએ? ગુલાબનું ફૂલ. તો ગુલાબનું ફૂલ આવી ગયું, ફૂલવાળી વનસ્પતિ, ઓપ્શન એ ગુલાબ. સાહેબ બતાવો ને કેવું કોઈ ગુલાબ? તો જુઓ તમારી માટે ગુલાબ હાજર છે. ગુલાબ આવું હોય, દેખાય આ વનસ્પતિ, એના પર આવી ગયો આ ગુલાબ. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ સવાલ નંબર 4. હું ખાંચાવાળી કિનારી ધરાવતું પાન અથવા પાંદડું છું. એટલે બરાબર એનું જૂથ કહેવાનું છે કે આસોપાલવ ને લીમડો, આસોપાલવના પાન એને ખાંચવાળા ન હોય, જોજો આમ કરકરિયા કરકરિયા વાળા ન હોય, આમ આપણે આમ જોવો તો એકદમ સીધા હોય. લીમડો, હા લીમડાના ખાંચવાળા હોય સાહેબ. હવે નેક્સ્ટ ઓપ્શન બી લીમડો ને જાસૂદ. તો લીમડાના ખાંચવાળા મેં હમણાં જ કીધું તેમ જાસૂદના ફૂલ, જાસૂદના પાંદડા પણ કેવા હોય? ખાંચવાળા જ હોય, બરાબર. તો એ જવાબ આવે લીમડો ને જાસૂદ. કેમ કે તુલસી બારમાસી તમે જોયું હોય, પીપળો ને વડ પણ જોયું હશે તમે, કેમ કે પીપળના પાન, વડના પાન જોયા હોય, એકદમ સીધા હોય, મસ્ત હોય, બરાબર. તો કોણ આવે? ઓપ્શન બી લીમડો ને જાસૂદના ખાંચવાળા હોય. સાહેબ બતાવો તો. ચાલો તો જો ઉપર જે દેખાય છે આ લીમડો છે. શું છે આ? લીમડાનું પાન છે. અને જે નીચે દેખાઈ રહ્યું છે તે જાસૂદનું પાન છે. જાસૂદના પાનમાં જો અહીંયા કિનારી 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 દેખાય, બરાબર છે. હું પેનથી નથી દર્શાવતો પણ તમે જોશો ને તો ખ્યાલ આવશે, કેમ કે નહીંતર ખીચડો થઈ જશે. એમ કરતા સમજવાનો પ્રયત્ન કરો કે જો આ ખાંચા દેખાય, ઉપરનું જે છે પાન એ લીમડાનું, નીચેનું છે તે જાસૂદનું. રેડી? ઓકે, ચાલો જોઈએ નેક્સ્ટ સવાલ નંબર 5.
મારા પાંદડાની કિનારી સીધી છે. ઓપ્શન એ ગુલાબ, બી પીપળો, સી કરેણ, ડી જાસૂદ. આમાં તો જે વિદ્યાર્થીઓએ આ બધું જોયું હશે ને એને ખ્યાલ હશે, વનસ્પતિ વિશે સારામાં સારી જાણકારી હશે ને એને ખબર હશે, બરાબર? તો ચાલો, એ ગુલાબ નહીં, બી પીપળો નહીં, તો સી કરેણ. કરેણના પાંદડા હોય ને એની કિનારી સીધી હોય, તો જો ઓપ્શન સી કરેણ. બતાવું ચાલો, કરેણના પાંદડાની કિનારી કેવી રીતે સીધી? જો અહીંયા દેખાય, દેખાય? આ કરેણનું પાંદડું છે, કેવું એકદમ મસ્ત સીધું છે, દેખાય છે ને? તો આ રીતે ફોટા પણ જોતું જવાનું, બરાબર? ચાલો જોઈએ નેક્સ્ટ છઠ્ઠો સવાલ. નીચેનામાંથી કયા પર્ણને સુગંધથી ઓળખી શકાશે? જોજો, પર્ણ કીધું છે, મોગરો તો ફૂલ છે, એટલે આવું મગજ વાપરવાનું. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ, આવું આવે તો મોગરો ફૂલ છે, પાંદડું છે નહીં. નેક્સ્ટ ઓપ્શન બી મીઠો લીમડો, ઓપ્શન સી બારમાસી, ઓપ્શન ડી વડ. તો અહીંયા મીઠો લીમડો, મીઠો લીમડો છે, તમે પસાર થાવ ને મીઠા લીમડા પાસેથી તો પણ તમને શું થાય? સુગંધ આવી જાય એની. એવો છે મીઠો લીમડો, એટલે એને સુગંધથી ઓળખી શકાય, તો ઓપ્શન બી. નેક્સ્ટ જોઈએ ચાલો સવાલ. હા, સવાલ જોતા પહેલા એક વાત કરી દઉં કે CET નો ઓનલાઈન કોર્સ આવી ગયો છે અને જે સમગ્ર ગુજરાતની અંદર એકમાત્ર ચેનલ એટલે કે ઓશિયન કોચિંગ ક્લાસીસ પાસે છે, બીજા કોઈ જ પાસે નથી અત્યારે. તો જોઈએ CET batch. કેમ CET batch જ? બાળક સ્વપ્રયત્ન તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત, માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક તદ્દન ફ્રી મળશે અને દરેક લેક્ચર પ્રમાણેની PDF પણ મળશે. પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર અને છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન. કોર્સ ખરીદવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે અને એ માટેનો નંબર છે 6354827383. રેડી? ચાલો, અને એની સાથે બુક તો તદ્દન ફ્રી જ છે. હા, કોર્સની પ્રાઇસ તો 5000 છે, પણ અત્યારે ઓફર ચાલી રહી છે, ડિસ્કાઉન્ટ છે, એટલે 1000 રૂપિયામાં કોર્સ મળી જશે. વહેલા તે પહેલાના ધોરણે જોજો, રહી ન જતા, પછી કહેતા નહીં કે સાહેબ અમારે લેટ થઈ ગયું. બરાબર છે? લેટ આવશે, લેટેસ્ટ આવશે, એવું થશે. બરાબર છે? ચાલો, તો માત્ર 1000 રૂપિયાનો કોર્સ છે, ખરીદી શકાય તેવો છે. જોઈએ ચાલો નેક્સ્ટ સવાલ નંબર 7. હું લીસું થડ ધરાવતું સજીવ છું. હું લીસું થડ ધરાવતું સજીવ છું. ઓપ્શન એ આંબો, બી લીમડો, સી કેળ, ડી વડ.
તો કેળ જોયું હોય ને તેને ખબર હોય કે કેળનું જે થડ હોય ને એકદમ લીસું હોય. કયુંનું? કેળ. બાકી આંબાનું થડ જોયું હોય કે આપણે ગામડે સડી જતા હોય, રમતા હોય બધા દેહમાં એમ જોયું હોય તો, અથવા તો આપણે આજુબાજુના વિસ્તારમાં આંબો જોયો હોય તો ખ્યાલ હોય. લીમડો, લીમડાના ઝાડ આપણે આજુબાજુ જોઈ જવાનું કે થડ લીસું છે, એના પર ચડાય એવું છે કે નથી ચડાય એવું, ચડી શકાય એવું છે. વડ, વડ તો જોયો જ હોય બધા કે વડ ઉપર આપણે ચડીને રમતા હોય, અથવા વડલાની વડવાયું બાંધીને ભેગી કરીને હિંચકાય ખાતા હોય એ વડ. પણ કેળ છે, કેળ પર બીજું કાંઈ હોય ને, એટલે કેળ કેવું હોય? કેળનું થડ લીસું હોય. રેડી? તો ઓપ્શન સી કેળ. નેક્સ્ટ આઠમો સવાલ, મારા પાનનો ઉપયોગ તોરણ બનાવવા થાય છે. એ લીમડો, બી આસોપાલવ, સી જાસૂદ, ડી ગુલાબ. જેને મારો વિડીયો પહેલેથી અત્યાર સુધી સરખો જોયો હશે ને એને ખબર પડી ગઈ હશે કે સાહેબ એક વખત આ જવાબ વચ્ચે બોલી ગયા હતા કે તોરણ બનાવવા માટે ઉપયોગ થઈ વનસ્પતિ કઈ? કોમેન્ટ કરો ચાલો ફટાફટ. કરી કોમેન્ટ? ચાલો ચાલો ફટાફટ કોમેન્ટ. હા, હવે તો લગભગ બધા વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરી દીધી હશે. જોઈએ કોણ આવે. ઓપ્શન બી આસોપાલવ. આપણે જોયું જોઈએ ને કે આસોપાલવના પાન નું તોરણ કરવામાં આવે. ક્યારે ક્યારે હોય? અત્યારે કૃષ્ણ જન્માષ્ટમી હોય ત્યારે ઘણી વખત કરે, દિવાળીમાં કરવામાં આવે છે, અથવા તો તમારા ઘરે કોઈ સારો પ્રસંગ હોય ત્યારે કરવામાં આવે છે. હવે આસોપાલવના પાનના તોરણ કરવામાં આવે છે સારા પ્રસંગે, બરાબર છે? ચાલો જોઈએ ઓપ્શન બી આસોપાલવ. નેક્સ્ટ, અરે વાહ, અહીંયા આપણું ચેપ્ટર 2 ધોરણ 3 પર્યાવરણ ચેપ્ટર 2 વનપરી પૂર્ણ થાય છે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.